અલ્યા મેરુજી, તો ગયા?
અલ્યા, વિવાહ કરે વિવાહ તો ડોશી ઘરે.
અને ડોશી જ છે ને તમારા ગાય ચો હી ડોશી?
એટલે ડોશી યાર કે હું મહિનો લઈને આવું એમ કે મારી હોય.
એમ કીધું. અને હું એક વાત તમને કહેતો હતો ને, તમે દારૂ પીવો છો કે ના બંધ કરી નાખો?
અલ્યા, બંધ કરી નાખ્યું યાર.
અલ્યા.
આગેવાને ના પાડી ને એટલે બંધ કરી નાખ્યું. આપણે આગેવાનનું પાડો.
અલ્યા, તમારે પીવો ને તો મને કહેજો ખાલી.
હા?
એટલે આવી બધા ખુલ્લે આમ દારૂ વેખી.
કેમ?
અલ્યા અલ્યા, એ તો તમે ના ખાવા પડે, ચમ વેખી?
કેમ વેકી ખુલ્લે? આગેવાને કીધું તું યાર, આગેવાને બંધ કરી નાખવાનું દારૂ. રામ રામ નતું કીધું?
અલ્યા, આગેવાન પોતે દારૂ વેચતા હતા એટલા બધાને ભેગા થઈને આગેવાનને ગોમ બહાર કાઢ્યા.
હા.
અરે દારૂ વેચતા હતા એ બહુ પેલી કાચની બોટલી એમ ના આવે, ઈરો દારૂ.
ઉવે. ઇંગ્લિશ.
હા, એ આઈએ ઘરે પકડ્યો તો અમી.
એટલે એ ચો જાય છે આગેવાન?
આગેવાનને અમે ગોમ બહાર કાઢ નાખ્યા.
એ પણ ચો જ્યાં છી?
એ અમન શિકાર ઈરા જ્યાં હશી એને જોઈ જાવ એ કર.
એટલે આગેવાન ને યાર ના કરતા અમને ખબર પડે.
હું દેશી દારૂ વેચવાનું ચાલુ કર્યું, તમારે પીવો જ કહેજો.
એટલે જો લઈ જા પણ એટલે તમે યાર શું કામ ચડાવો દારૂ? તો નેટ બંધ કર્યો છે એટલે ચડાવો ના તમે.
અલ્યા, તમારે ના પીવો કોઈ બીજા ઘરાક હોય એને મિલજો.
એ તો મેં સારું મેલશે, પણ એ આગેવાનને કેમ ઘાટ નાખ્યા?
એટલે કીધું ખરી, દારૂ વેચતા હેરા ફેર ગામમાં આયા ને તો ભડાકો કરી મહી નાખવા આવી એમ, બીજું કોઈ નહીં.
હા,
પાછા આવી જ ને.
ભડાકો કરીને ના મળી નાખે યાર, આપણા ગામના આગેવાન હતા એમ થોડા મળી નાખાય યાર.
અરે શોખ ને આગેવાન.
મારા મનમાં કે આ બીજા અંગા ષડયંત્ર રચાયું, પણ મારી વાત સાચી પડી. એટલે આગેવાન અંગા રચાયું ષડયંત્ર રચાવું છે, પણ કશો વાંધો નહીં. આગેવાનને તો હું પાતાળમાંથી ગોતીને લાવ્યો. આગેવાનને તો લાયો ને લાયો ને લાયો. આગેવાન મારા બોલતા જ્યાં તો જ્યાં છો. એ છોકરા, એ છોકરા, વાહ વાહ, આગેવાનને પાડે.
હા,
આગેવાન કી સાઈડ ગયા?
આગેવાન નતા માર્યા, કોક વાતો કરતા હતા ગોમ
ગોમ ગોમ વાળા આપણા
એની વાતો કરતા હતા આગેવાન બે અંગાર કોક હાટું.
ઓ આપણા ભાઈઓ
શી ખબર, મન નથી ખબર, વાતો કરતા નહીં ખબર.
ક્યાં ગોમનું નામ શું તને ખબર?
એ પીવું ગોમનું નામ નહીં ખબર, જિલ્લાનું ખબર.
આ ક્યાં જિલ્લો કે છે?
આધી આધી આ જેવું કશું નામ.
અલ્યા, અડધી લાવી ઉપર પર વિચારવા દે. એટલે યાદ આવ્યું, આ અંધારીની અંધારી કિલો, અંધારી કિલો.
હા, એ આવ્યું હતું.
હા, તો તું જા આપણે અને હું છે આગેવાનને મળતા આવું સાહેબ, જવું હું સાહેબ. હા, આગેવાન હવે ફાઇન જાઉં. બધો શરીર ચલો ટાબરિયા ગામમાં હવે ખબર જ પડી છે. આગેવાન દ ગોમ ફરે તાણી ખબર જ પડી કે આગેવાન ટાબરિયા ગામમાં રહી છે.
એટલે આગેવાન, એટલે તમે બોલો લ્યા.
કોણ હો ભાઈ તમે?
હે?
કોણ હો?
ભૂલી જાવ છું.
હું તો કોઈને ઓળખતો નહીં.
હે?
ના, હું તમને નહીં ઓળખતો.
તમે અરુજી, એટલે આગેવાન તમારા હાથમાં આવું ના શોભે યાર. તમે યાર ગામના આગેવાન થઈને આવું પાવડો પકડો.
પણ હું કોઈના ગોમનો આગેવાન નહીં, હું તો આમ ભાગે ખેતર રાખું ખાલી.
હે?
ભાગે ખેતર રાખું છું.
એટલે શું ભાગે ખેતર રાખો યાર?
તાણે હું તો કોઈના ગોમનો આગેવાન હતો કદી.
એટલે આપણા ગામના આગેવાન તો હતા યાર, મેરુજી હું.
એ મને કઈ યાદ નહીં.
હે?
મને કઈ યાદ નહીં.
યાદ જતી રહી?
જતી નહીં, પણ મને કઈ યાદ નહીં. તમે કોણ છો કોણ નહીં કઈ ખબર નહીં.
એટલે મેરુજી છું, તમારા હારે જે સડયંત્ર છે ને મને ખબર છે બધી.
મારા અંગત?
હા, યાદ કરો, આખરી મગજ ફેડો.
કશું યાદ નહીં આવતું મને.
હા?
યાદ નહીં આવતું.
મગજ ખોલો થોડું.
મગજ તો ના ખુલે. લે મેરુજી, તમે સાચી વાત કરું, મને બધું યાદ છે.
હા. હા.
પણ આ તો કોઈક મહેમાન નોકર આવે ને એટલે મારે હું પહેચાન છુપાવતો હતો કે હું ગામનો આગેવાન હતો.
હા. એટલે આગેવાન યાર, તમે ભલા વણ મને બધી ખબર, પણ હું 100 મહિને જતો રહ્યો બાર, 100 મહિને તમે વળી યાર દેખાવામાં ખબર છે. ચણિયા તમારા આજે શું રહે મને બધી ખબર છે.
તમે કહેજો છો.
વાપરો તા.
રઘુજી, આ આગેવાને દારૂનું બધું બંધ કરાય ને તાન તો માર ખાવાના ફાફા પડી જાય, શાકભાજી લાવવાય પૈસા નહીં, એટલે હું કોકના ઘરે જઈને માજી માજીને ખાઉં છું.
હા. હા. એટલે મારે એવું જ છે તાણી. મારે તો તમે જુઓ ને, દાડાનું શિખર કેટલા 20-20 હજારનો દારૂ થતો, પણ હાલથી હવે બંધ થઈ ગયો હોય.
એટલે આગેવાનનું કોક કરવું પડશે.
એ તો પ્લાન બધો હું બનાવી જ દીધો હોય.
બનાવી દીધો ને?
તાણી તમને ખબર નહીં. હવે આપણે દારૂ ચાલુ કરશું ને તો આપણે ગોમ બહાર નહીં જવા, પણ હવે આગેવાન ગોમ બહાર જાય.
અરે હા લ્યા, આપણે અહીંયા કાઢવા જ છે ગોમ બાર કોક કરી અને આ મગનજી બધા ભેગા છે ને એટલે તમે પ્લાન કો.
તાણી તાણી એ તો આ મગનજી આવ્યું તો હારું નહીં આમ તો.
હા, બધા ભેગું થવું પડે.
હવે આવશી. ફોન તો કર્યો તો હું હવે આવતા જ હશી લગભગ તો.
હા, બધા ભેગા હતા ને તો અંગાથી ક્યાં મજા આવે ને કે આ કોઈ ભાઈ આપણે એકલા પેલું કરે, મહેનત કરે, પેલા બધા એમને ફળ ખાઈ જાય.
હા. તાણી ભાઈ એરા ચાલુ કરી દઈએ આપણા વાદે, ભાઈ એરા કામ આપણે પેલું કર્યું.
હા,
તો હવે આગેવાન ખાલી ગામની બહાર જતા રહી ને તો પછી મારે તો પેટી ઉતરાઈ જ દેવી.
અલ્યા હું તો તૈયાર કરીને જ રાખું આટલી જ બધું.
તાણી ચાલુ કરી જ દેવો મારે તો તરત જ.
શું ચાલુ કરવું હે?
હા,
શું ચાલુ કરું? બે હોય તો ક બેઠા વગર યાર તમે બેસતા નહીં.
આ બેઠા લ્યો.
શું ચાલુ કરવાનું કારા?
એ તો પેલું આવડું હા પડી ગઈ ને.
હા, ખબર પડી ગઈ. હા, અને આ જુઓ, પ્લાન તો આપણે બનાવી રાખ્યો, ખબર હે ને?
હા, એ તો બધું પ્લાન તો બનાવી દીધો મુએ.
એટલે તમે બે યાર, તમે તમારા પાસે પ્લાન રાખો, અમને તો કહેતા નહીં.
એટલે
એટલે તમને વળી ક નીલા રઘુજી, આપણે ક
ઉભા રહો કહું. એ તો ભાઈ શાંતિ રાખો કે તમે યાર, ધંધો ચાલુ નહીં કરવાનો તો બસ તાણી.
અલ્યા હારું હેડો, શાંતિ રાખો, ધંધો ચાલુ કરવાનો હે, અમન ભૂલી ના જતા પાઉચેરસી.
મારે એટલે એમ તો ના ભૂલો, આપણે બધા ભેગા જ છે, આપણે બધા ભાઈ છે.
અને
જો એક વાત કહું, આપણે આગેવાન ગામની બહાર જતા ને એટલે આપણે ચાલુ કરી દેવાનું, કોઈ ખબર નહીં પડવા દેવાનું.
હા હા, ચાલુ તો થઈ જ જાવ અમે. એટલે ખબર નહીં પડવા દેવાની, એટલે આપણે હાલે એટલે ખબર ના પડે તો.
એમ નહીં, એમની આ મેરુજી ને અઠીલાજી.
એટલે હું મોણા તો બોલાવ, પણ હવે એને આવતા દેશી એ.
મોડા આવતા હશે.
આયા જો આયા.
આવો આવો કળવાજી, આવો, તમે આવી ગયા.
આવો મહેમાન,
આય આય.
બેહો બેહો બેહો, અંદર બેહો બેહો.
આવો કડવાજી. અરે રઘુજી, મને કોઈ સમજણ ના પડી, તમે કડવાજી કેમ બોલાયા?
કેમ? અલ્યા આ તો તાણી આપણી બાજીનો એકો છે, તમને ખબર નહીં?
અરે મેં ના
તાણી તાણી કળવાજી, જો તમારે હું કીધું ને કોમ કરવું પડશે. હું તમને કીધા ને એના ડબલ પૈસા આલ્યું.
કરી નાખ. સારું તો.
અમે આલશે પૈસા આમ તો.
એ કોમ ખાલી થવું જોઈએ.
અમે હાલ છે, અમારો ધંધો સાચો.
હા,
એટલે તમારે જોવું ના પડે તો હું કરી નાખું.
એ તાણી કરવું જ પડશે તમારે. હું તમને ડબલ પૈસા આલ્યું.
રઘુજી, પ્લાન તો કો.
પ્લાન તો ખાઉં છું, તમે હા થોડી આમ સબ્ર રાખો.
હા,
ખાલી થોડું અડધી લીટી કો.
અડધી લીટી
વચ્ચેલું કહી દો, વચ્ચેલું.
અલે પણ હાલ ના કહેવાય.
એટલે ના કેવો તો હું બેહી જાઉં. આપણે તો દારૂ ધંધો ખોલવાનો જ છે ને.
તારી ખોલવું જ છે એટલે તો તારી કહું છું.
આરા મારું છે હું દારૂ ધંધો ચાલુ કરવાનું છે, પણ અરે મન તો હેડવાનું આ મોડું થાય છે.
અલે હવે જાનની આપણું ધંધો નહીં ચાલુ કરવાનો.
આ દારૂ ધંધો ચાલુ ના કરી તો મજાક કરતા.
એટલે જો હું તમને પ્લાન સમજાવી દઉં, પણ જો જો આપણે હે ને આર્યા આપણે બે છે, પછી આર્યા છે ને એ આગેવાન પહાડ આવશે એટલે આપણે પેલું મણાજી આપણે જ્યાં નહીં પેલું વસ્તુ લેવા બજારમાં, એટલે એ પેલું વસ્તુ લેવા જ્યાં બજારમાં હોય તો બંધ નહીં થઈ ગયો, એટલે હોય તો ચોઈ લાભો હવે.
અને અચૂક મનાજી તમને એવું
વસ્તુ નામ શું?
એટલે પ્લાન કહી દો, ઓય ઓય, પ્લાન કહી
વસ્તુ નામ
લે દારૂ દારૂ ઉવે.
દો કી દારૂ.
એટલે જો એટલે આપણે દારૂ આગેવાનના ઘરે મેલ દે. હા, એટલે પછી અરે એવન પાસે માગવા આવશી તો
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો,
આ આ આપણે
પડશે ને બસ તાણી.
સમજી ગયો.
એટલે જો કડવાજી તમે કહું, તમે લગીને ગભરાતા ના બાહુ. આગેવાનને તો અમે ગોઠી લે, તમે ગભરાતા ના ખાલી.
તો ના ગભરાવું.
હા, ગભરાન નહીં તમારે.
અને તમે જો હાર્યું આપણો પ્લાન સક્સેસ થઈ જાય ને તો પછી તો આપણે પૈસા પૈસા થઈ જાય. પહેલા હતા એવા અને વાહન તો હાલ આપણે ખાવાના ફોફો પડી, ઘરમાં કશું નહીં, દારૂ બંધ કર્યો તારનો.
સાચી વાત, બંગલા થઈ જાય બંગલા. હા, અલ્યા દારૂ ચાલુ હતો ને તાણ તો મારે ઠેઠ બાર ગામ દારૂ જાતો.
તાણી આ મારે દાડાનો 20,000 થી હજાર રૂપિયાનો દારૂ દારૂ
ચાલુ કરો ભાઈ,
તમાર બધાનો ધંધો પડી ગયો એમ કોણ તાણી?
તાણી. આ આગેવાન એક તો આવો નિયમ ચોથી લાવ્યો હે.
મારો ધંધો પડી ગયો દારૂનો.
ના લાવ્યો તો આગેવાનને આપણે ગામમાં રાખો, આપણે ધંધો હેડો છો, પણ આગેવાનનો નિયમ લાવ્યો.
એટલે હેડો હવે આપણે હેડો, જાવું નહીં?
હા, જાવું તો પડશે હેડો હવે.
હા હેડો, એ તો મનાજી આવશે ને.
હા.
એટલે તમે કીધી બધી વાત સાચી વાત છે, પણ હું હાલ ગામમાં નહીં આવું.
ચાલ.
હું જેટલા માતાજીમાં પગ નહીં વેકાય ને એટલા હું ગામમાં આવવાનું નહીં. અને એક બીજી તમને હું વાત કહું, પણ ખાલી અઠીલાજીને કહેજો, કારણ કે મારા મોણા હતા ને મારા ભેગું થતા, એટલે ખાલી એની એક વાત કહેજો આમાં.
હા,
કમ્પ્લીટ ને આવું કરજો ને અઠીલાજી સિવાય બીજા કોઈને કહેતા ના.
એવું હતું, સારું. આજ તમે આ હેડો હવે.
પણ હું હાલ ને હું ઈ ગામમાં હાલ પગ નહીં મેકું. જેટલા માતાજી મને પગ નહીં મેકાય એટલા હું ઈ ગામમાં પગ નહીં મેકું.
કેમ? એટલે આગેવાન આવ્યો તો સારું હતું યાર.
હા, તમે આ જો હું કીધું એમ કરજો.
હવે હું આટલી રાજી કઈ બી હવે પણ મેં એટલો બે જે આવે.
મારે શું, મારા કાકાને કીધું એક દારૂ વાળો મને, મારા કાકાએ ના આવ્યું. એમ મારા કાકા પાસે લઈને દારૂ લઈને ગયો હું તો દારૂ જો આપે તો ના કોઈ તડકો પડે તે છોડે બે હાડો. કોઈ બે હાડો આ કાકા આ કાકા.
એટલે મારું હતું આ મગજની છોકરો તો દારૂ પીવા મળ્યો. દોડ્યો છે. લે, દારૂ છે દારૂ.
આ સુતી બાથી દેશો અમે મેરું કાકા.
મારે કોને એટલું છૂટી બાટલી? આ આટા અત્યારે અત્યારે દારૂ પીવા મળ્યું છે, ખબર નહીં પડતી છે.
નથી
આવડું છે મારે, આટલે આટલે આવ્યું છે.
નથી પીવાનું કોમ દારૂ, હવે કમાવાનું મારું નામ.
હા. કમાવાનું તારું નામ નહીં, ઊંધા ડાયલોગ મારતા છે. ઓય ઉઠ ઉઠ, તારે અત્યારે તારા બાપે દારૂ લઈને હું તો છોડી મળ્યો છે દારૂ, તું અત્યારે દારૂ પીવા મળ્યું છે. એટલે તારા બાપે આગેવાને તો ઘટાયા છે.
હું તો પીવાનો જ છું પીવાનું.
હા, અરે આવડું છે આમ તો સારું છે. હાશી વાત, આગેવાનને વાને ઘટાયા છે બરોબર નો મજાક કરે, એનો બાપો હેરાન બરોબર ના થાય. એટલે પી લે તું તાર. બસ શીશી આવ લે પી પીજા.
શું નાખો માટી વાળું
કેમ તો મારે છે દારૂ.
કંધાતું ના તો
આ બીજા ક્વાર્ટર બીજા. હું જાઉં, હું જાઉં,
આમ પીવું આમ પીવું. જો જો તમે.
હું જાઉં. ત્યાં આ ભગવાને મારા અંગાત જે કર્યું એવું ખાસું જ કર્યું છે. આમ તો જે ભગવાન પેલી આગેવાનને કીધું ને કીધું તો એ કોઈ આગેવાનના કહેવું તો માનશે જ નહીં. એટલે કે હું પહેલા 6 મહિના જેવો હતો ને એવો ને એવો થઈ ગયું. એટલે અરે કોઈના છોકરાને દારૂ પીતો કરું, હું દારૂ પીતો થઈ ગયું. એટલે અરે સુધરશી બરોબર ના. આમ તો આ મારા ઓછો વાળા કદી નહીં બોલી માની. હવે હું આટલો આટલો એવો રહી ગયો છું. હવે ગામવાળાની મજા ચખાવું. એ મારું નામ બંકો ની મારું બંકો પાટણમાં આગળ ડંકો ના, મારું બંકો હોય કન જવાનો પેલા.
અલા મેરુજી, તમે છો?
ઓવે.
અલા બેહો બેહો, આટલે બેહો બેહો.
હા બહુ.
અને અલા દારૂ ના ખાય એટલે તમે બહાર તો દારૂ પીને આવ્યો છું.
ઓવે, બંકો વળી સારું કરી નાખ્યું છે આવું.
અરે તમે તો બંધ નતો કર્યો.
એટલે બંધ કરો પણ આગેવાન જતા રહે એટલે આપણે શું કામ પાછું કરવાનું, પાછું કરવું પડે દારૂ પીવાનું?
કેમ? કેમ?
કેમ એટલે વળી ઓમ કાજુ.
હા.
કાજુ.
ચોથી શીશે આવું નત નવું.
નટ નવી તો આપણે ડોસીને ઘરે જજો.
અને તમે ડોસી ઘરે ગયા હતા?
હા.
ડોસી ઘરે ગયા હતા?
ઓવે.
આ તો ઈકનથી પીવાનું ચાલુ કર્યું, કોઈ કણ આવી પીધો?
ઓય કણ પીવાનું ચાલુ કર્યું.
આ તો આમ પીન હોય કણ શું કરવા આયા?
ઓય કણ યાર, તમને હેરાન કરવા આવ્યો હોય કેમ વળી?
આમાં શું કરવા હેરાન કરો?
હવે આગેવાન જતા રહે એટલે આપણે તો હેરાન કરવાના વાલા.
હેરાન અમે શું કરવા કરો? પણ પીન પડ્યા તમે તાર બીજી.
એટલે એ તમે દારૂ ચાલુ કરો છે ગાવાનો, પણ અમે પીવાના, તમને હેરાન કરવાના. તમે બંધ કરશો, તમે બંધ કરશો દારૂ.
એટલે પણ અમે તો વેચો, પણ તમારે પીન અમે શું કરવા હેરાન કરો?
અમે હેરાન કરો, તમે શું કામ વેખો તાણે?
હેરાન ના કરતા. જો હું તમને કહું, જો કાલ મારા છોકરાનો બર્થડે ને એટલે જમણવારો રાખવાનો, તમે તાર આવજો. અને પાછું બગાડતા ના કશું, કહી દીધું, દારૂ પીને ના આવતા.
આપણે તો વાલા બગાડવાના. તમે ચોકલેટ એક લાઈન ખવડાવું તો સારું છે. એટલે તમે તો કશું લાઈન નહીં કહેવાના ના, તમે કેક લાવશો ને, આ બંકો ભાઈ નાખશે બધું.
હા, એટલે આ મારું ઓળખ્યું, આ દારૂ કે એ તો સાચું કરે જ છે, આવું ના કરે સારી વાત છે. કાલ અલા અલા કેક તો ખાવા ના આવે અસલ, અને જમણવારો એટલે મસ્ત બધું.
ચોકી આવતું પણ આ બંકો દારૂ પીને તમે દારૂ બંધ કરશો ગાવાનું તો હું દારૂ બંધ કરશું ને તમારા છોકરાને બર્થડે સારું જોવાય.
તો બંધ તો તાર નહીં કરો જો તમે તાણી.
તો અમારે ત્યાં ભગવાન બંધ નહીં કરવું જો તાણી.
તો પછી અમારી એ ના હતા, કહી દીધું પીન.
અરે બંકો તો આવવાનો વાલા.
આ તો હું તમને દારૂ નહીં આલું, તમારે બીજું તો અહીં પીવું તો પીધું, અને વાયકણ આવતા ના, તમને કહી દીધું.
હું રાતનો છોડી જાય પોલીસને કેસ કર્યો કે આ દારૂ ગાળ
એટલે બધી કોના વેટરો લે હું તો.
પાટણમાં આગળ ડંકોડા મારો બંકો હવે જાય છે.
એટલે મને જબરજસ્ત મજા આવે. એટલે કાલ હારે બગાડ ના સારી વાત છે. એટલે હવે શું કરું મારે? દારૂ તો બંધ નહીં કરો, ગમે એ થાય. આગેવાન જતા રહે, આપણે છે ને બીક.
આ મારું chehar Raj group Aghar હા.